નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલ શ્રેષ્ઠ વાતોમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે સમાજમાં પોતાનું માનસન્માન વધારવું એ દરેકનું સ્વપ્ન હોય છે, પરંતુ શું તમે એવા ગુપ્ત રસ્તાઓ જાણો છો જેનાથી તમારું માનસન્માન અનેક ગણું વધી શકે છે? જો તમને ખબર નથી તો ચિંતા કરશો નહીં. આજના વિડીયોમાં અમે તમને પંદર એવા ગુપ્ત અને અમૂલ્ય રસ્તાઓ જણાવીશું જે ફક્ત તમારા માનસન્માનમાં વધારો જ નહીં પણ તમારા વ્યક્તિત્વમાં પણ વધારો કરશે. પરંતુ પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડીયોને શરૂ કરીએ. નંબર એક, શિષ્ટાચાર વિના જીવતા વ્યક્તિને સમાજમાં ક્યારેય તે માન મળતું નથી જે તે લાયક છે. લોકો તેમની અવગણના કરે છે અને તેમની ક્ષમતાઓ પર પણ સવાલ ઉઠાવે છે. પરંતુ જે લોકો સ્વચ્છ, ફિટ અને આકર્ષક દેખાય છે તેમની એક અનોખી ઓળખ હોય છે. લોકો તેમના તરફ સરળતાથી આકર્ષાય છે અને તેમની વાતને ગંભીરતાથી લે છે. તેથી સૌપ્રથમ તમારા વ્યક્તિત્વને સુધારવાનો પ્રયાસ કરો. દરરોજ સ્નાન કરો, સ્વચ્છ અને સારી રીતે વર્તતા રહો, યોગ્ય કપડાં પહેરો. તમારો દેખાવ તમારી પ્રાથમિક ઓળખ છે અને લોકો તેના આધારે તમારું મૂલ્યાંકન કરે છે. તમે ગમે તેટલા બુદ્ધિશાળી હોવ, જો તમે ગંદા અને અવ્યવસ્થિત હોવ તો લોકો તમારી ક્ષમતાઓને અવગણે છે. યાદ રાખો, તમારું વ્યક્તિત્વ તમારી સૌથી મોટી શક્તિ છે.
તેને વધારો અને લોકોનો આદર મેળવો. નંબર બે, ક્યારે કોઈથી ડરશો નહીં. જો તમને સમાજમાં તમારું આદર કેવી રીતે વધારવો તે અંગે કોઈ પ્રશ્ન હોય, તો પહેલા ડર છોડી દો. ભય તમારા આત્મવિશ્વાસને નબળો પાડે છે અને તમને લોકોની સામે નબળા બનાવે છે. યાદ રાખો, ભગવાન કૃષ્ણએ કહ્યું હતું કે કોઈ તમને મારી શકતું નથી, કોઈ તમને નુકસાન પહોંચાડી શકતું નથી, જો તમે ખોટું ન કરો. તો આ મંત્રને તમારા જીવનમાં સામેલ કરો. સત્યના માર્ગ પર ચાલતી વખતે ક્યારે ભયનો સામનો ન કરો. સમાજને બતાવો કે તમને કોઈ પણ વસ્તુનો ડર નથી. તમે હંમેશા સત્ય અને ન્યાય માટે સત્ય બોલવા માટે તૈયાર છો. ગમે તે પરિસ્થિતિ હોય, તમારી પાસે મક્કમ રહેવાની હિંમત છે. તમારી જાતને મજબૂત અને આત્મવિશ્વાસુ બનાવો. જ્યારે લોકો જોશે કે તમે નિર્ભય અને હિંમતવાન છો, ત્યારે તેઓ લોકો તમારો આદર કરશે. નિર્ભયતા એ ગુણ છે જે લોકોના હૃદયમાં તમારા માટે આદર ઉત્પન્ન કરે છે. તેથી તમારું માથું ઊંચું રાખો અને નિર્ભયતાથી તમારું જીવન જીવો. આદર તમારી હિંમત અને સત્યતામાં રહેલો છે. નંબર ત્રણ, મિત્રો, તમે સાંભળ્યું હશે કે વારંવાર કોઈ જગ્યાએ જવાથી અથવા બધા માટે તાત્કાલિક ઉપલબ્ધ રહેવાથી વ્યક્તિ પોતાનું મૂલ્ય ઓછું કરે છે. લોકો તેમની હાજરીને હળવાશથી લેવાનું શરૂ કરે છે અને તેમની પ્રશંસા કરવાનું ભૂલી જાય છે. તેઓ વિચારવા લાગે છે, અરે, તેને ગમે ત્યારે ફોન કરો, તે પોતાની મેળે આવશે. આવી સ્થિતિમાં તમારું મહત્વ ધીમે ધીમે ઘટતું જાય છે. જો તમે આ સાથે સહમત છો, તો કૃપા કરીને કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય શેર કરો અને વિડિયોને લાઇક આપો. યાદ રાખો, હંમેશા હાજર રહેવાથી લોકો તમને હળવાશથી લે છે. આજના સમયમાં તમારી જાતને થોડી વિશિષ્ટ રાખવી મહત્વપૂર્ણ છે. લોકોને ક્યારેક તમારી રાહ જોવા દો. જ્યારે તેઓ જુએ છે કે તમે સરળતાથી ઉપલબ્ધ નથી, ત્યારે તમારું મૂલ્ય વધુ વધશે. ક્યારેક વિરામ લેવો અને પોતાને થોડું દૂર રાખવું એ લોકોના હૃદયમાં તમારી કિંમત સ્થાપિત કરવાનો માર્ગ છે. તે તમારા આદરમાં વધુ વધારો કરે છે. તેથી તમારું મૂલ્ય જાળવી રાખો અને તમારી જાતને સસ્તી ન બનાવો. નંબર ચાર, તમારી વાત રાખો. આજના સમયમાં ખૂબ ઓછા લોકો તેમના વચનો પર ખરા ઉતરે છે.
જો તમે વિચારી રહ્યા છો કે તમારું મૂલ્ય કેવી રીતે વધારવું, તો તમારી જાતને એવી બનાવો કે લોકો તમારા પર વિશ્વાસ કરવા માટે તરત જ તૈયાર થઈ જાય. આનો અર્થ એ છે કે હંમેશા તમારી વાત રાખો. જો તમે લોકોની સામે કંઈક કહો છો, તો તમે તે કહ્યું છે. હવે તમારે તે પૂર્ણ કરવું પડશે. લોકો આવી વ્યક્તિને ખૂબ મહત્વ આપે છે અને દરેક વ્યક્તિ તેમનો આદર કરે છે. તો આવા બનવાનો પ્રયાસ કરો. નંબર પાંચ, સામાજિક કાર્યમાં સક્રિયપણે ભાગ લો. તમારા ગામ કે શહેરના લોકો તમને ક્યારે ઓળખે છે? જ્યારે તમે સામાજિક કાર્યમાં ભાગ લો છો અને તમારા કાર્ય દ્વારા તમારી હાજરીનો અહેસાસ કરાવો છો. સમાજમાં તમારું માન વધારવા માટે આ કરવું જરૂરી છે. આ તે ક્ષણ છે જ્યારે તમે બધાના ધ્યાન પર આવો છો. લોકો તમારા કામથી પ્રભાવિત થાય છે અને તમારા પ્રત્યે તેમનો આદર વધે છે. જ્યારે પણ તમને તમારા ગામ કે શહેરમાં કંઈક સખાવતી કાર્ય કરવાની અથવા લોકોની સેવા કરવાની તક મળે, ત્યારે તે કરો. તક ગુમાવશો નહીં. નંબર છ, સમયનો સારો ઉપયોગ કરો. જો તમે તમારા માટે એક અનોખી અને ઉત્કૃષ્ટ ઓળખ બનાવવા માંગતા હો, તો પહેલા સમયનું મૂલ્ય શીખો. તેને બગાડવાનું બંધ કરો, કારણ કે તે એક કિંમતી વસ્તુ છે જે એકવાર ગુમાવી દે છે, તે ક્યારેય પાછી આવતી નથી. આપણે ઘણા મહાન લોકો જોયા છે જે શિસ્ત સાથે પોતાનું જીવન જીવે છે. તેમની દિનચર્યા એટલી સચોટ અને વ્યવસ્થિત છે કે કોઈ પણ માટે તેમની સાથે મેળ ખાવો મુશ્કેલ છે. મારા પર વિશ્વાસ કરો, દરેક વ્યક્તિ આવા લોકોનો આદર કરે છે. લોકો તેમની પ્રશંસા કરતા ક્યારે થાકતા નથી, કારણ કે તેઓ સમયનો સમજદારીપૂર્વક ઉપયોગ કેવી રીતે કરવો તે જાણે છે. જો તમે નકામી ગપસપ અને ફાજલ વાતોમાં તમારો સમય બગાડો છો, તો મારા પર વિશ્વાસ કરો, લોકો તમને ક્યારે પસંદ કરશે નહીં. તેના બદલે તેઓ તમને ટોણા મારશે અને તમારી ક્ષમતાઓ પર શંકા કરશે. તેથી તમારા ફ્રી સમયમાં પણ એવું કંઈક કરો જે જો તમારા માટે નહીં તો ઓછામાં ઓછું બીજા કોઈને ફાયદો કરે. કોઈને મદદ કરો, કંઈક નવું શીખો અથવા તમારી કુશળતાને સુધારો. તમારી જાતને મજબૂત બનાવો. યાદ રાખો, જે વ્યક્તિ પોતાના સમયનો સમજદારીપૂર્વક ઉપયોગ કેવી રીતે કરવો તે જાણે છે તે ચોક્કસપણે સફળતાની સીડી ચડશે. તમારા સમયનું સંચાલન કરો, તમારી જાતને સુધારો અને તમારી પોતાની આગવી ઓળખ બનાવો. નંબર સાત, સફળ બનો.
જો તમે કોઈપણ ક્ષેત્રમાં સફળ થશો, તો લોકોને આપમેળે તમારું માન કેવી રીતે મેળવવું તેની ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. આજના વિશ્વમાં લોકો ફક્ત સફળ લોકોનો જ આદર કરે છે. તમે ગમે તેટલા શિક્ષિત હોવ, જો તમે સફળ ન થાઓ, જો તમારી પાસે સારી નોકરી કે વ્યવસાય ન હોય, તો લોકો તમને પૂછશે પણ નહીં. તેથી બધા યુવાનોએ પહેલા તેમના કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. જો તમે સફળ થશો, તો લોકો આપમેળે તમારો આદર કરશે. નંબર આઠ, બીજાઓ કરતાં વધુ જ્ઞાન મેળવો. જો તમે તમારા પડોશમાં કે ગામમાં આદર મેળવવા માંગતા હો, તો તમારે બીજાઓ કરતાં વધુ જ્ઞાન પ્રાપ્ત કરવાની જરૂર છે. તમારે તમારી જાતને દરેક રીતે અપડેટ રાખવાની જરૂર છે, જેથી જ્યારે તમે બોલો છો ત્યારે બધા ધ્યાનથી સાંભળે. આ માટે તમે ટીવી પર સમાચાર જોઈ શકો છો અને અખબારો વાંચી શકો છો. વ્યક્તિ જેટલી વધુ જ્ઞાની હશે, તેટલા વધુ લોકો તેમને પસંદ કરે છે અને તેઓ તે વ્યક્તિને વધુ આદર આપે છે. નંબર નવ, હિંમતભેર જવાબ આપો. આજનો સમય એવો છે કે નબળાઓને તાત્કાલિક દબાવવાના પ્રયાસો કરવામાં આવે છે. લોકો હંમેશા ડરપોક અથવા આધીન વ્યક્તિની શોધમાં હોય છે, જેથી તેઓ તેમની નબળાઈનો લાભ લઈ શકે. પરંતુ તમારે એવું ન થવા દેવું જોઈએ. યાદ રાખો, જો તમે એકવાર કોઈની સામે ઝૂકશો અથવા દબાણમાં આવશો, તો તે વ્યક્તિ વારંવાર તમને અપમાનિત કરવાનો, તમારી મજાક ઉડાવવાનો, તમારી મજાક ઉડાવવાનો અને તમને નબળા ગણવાનો પ્રયાસ કરશે. તેમના ઉદાહરણને અનુસરીને અન્ય લોકો પણ તમારી મજાક ઉડાવશે. તેથી તમારી જાતને એટલી નબળી ન બતાવો કે કોઈ તમને હળવાશથી લે. જ્યારે પણ કોઈ તમને દબાવવાનો પ્રયાસ કરે છે, ત્યારે હિંમતભેર અને હિંમતભેર જવાબ આપો. એવી રીતે જવાબ આપો કે બીજી વ્યક્તિ અને અન્ય લોકો સ્પષ્ટપણે સમજે કે આ વ્યક્તિ નિયંત્રિત થવાનો નથી. આજકાલ તમારે પોતાનું માન કમાવવાનું છે. બીજાઓ પાસેથી અપેક્ષા રાખવાથી કોઈ ફાયદો થતો નથી. તમારી જાતને એટલી મજબૂત બનાવો કે લોકો તમારો આદર કરવા મજબૂર થાય. તમારા હૃદયમાંથી ડર કાઢી નાખો અને આત્મવિશ્વાસથી ભરપૂર બનો. દુનિયા ફક્ત તે જ લોકોનું સન્માન કરે છે જેઓ પોતાને કેવી રીતે માન આપવું તે જાણે છે.
નંબર દસ, તમારી પ્રતિભા દર્શાવો. કેટલાક લોકો હંમેશા પોતાનું મૂલ્ય કેવી રીતે વધારવું તે વિશે વિચારતા હોય છે, પરંતુ તેઓ તેના માટે જરૂરી પગલાં લેતા નથી. હા, લોકો પ્રતિભાનો આદર કરે છે, વ્યક્તિનો નહીં. એ દિવસો ગયા જ્યારે કોઈ વ્યક્તિનું આદર કરવામાં આવતું હતું. આજના સમયમાં માન મેળવવા માટે તમારે લોકોને તમારી છુપાયેલી પ્રતિભા બતાવવી પડશે. ત્યારે જ લોકો તમને ખાસ માનશે. તેથી તમારી પાસે રહેલા બધા સારા ગુણો અને કુશળતાને બહાર લાવો, ત્યારે જ તમારું સન્માન થશે. નંબર અગિયાર, તમારા આરામ પર ખર્ચ કરો. આ દિવસોમાં આ દેખાડો કરવાનો યુગ છે. જો તમે ફક્ત પૈસા કમાવતા અને સંગ્રહ કરતા રહો અને તેનો બિલકુલ ઉપયોગ ન કરો, તો લોકો તમને કંજૂસ કહેશે. આવી સ્થિતિમાં તમારો આદર કરવાનું તો દૂર, લોકો તમને કંજૂસ કહીને તમારી મજાક ઉડાવશે. જો તમારી પાસે પૈસા હોય તો લોભી બનવું યોગ્ય નથી. તમારા પૈસાથી કંઈક કરો અથવા એવી વસ્તુઓ ખરીદો જે લોકોનું ધ્યાન આકર્ષિત કરે. જો લોકોને લાગે કે તમે ખરેખર જીવનનો આનંદ માણી રહ્યા છો, તો તેઓ તમારા ચાહક બનશે. નંબર બાર, સ્ત્રીઓનો આદર કરો. સ્ત્રીઓનું પણ સમાજમાં સ્થાન છે. જો તમે તમારા માટે સારી પ્રતિષ્ઠા બનાવવા માંગતા હો, તો સ્ત્રીઓનો આદર કરવાનું શીખો. યાદ રાખો, સ્ત્રીઓ દ્વારા ઉત્પન્ન થતી પ્રસિદ્ધિ તમારા વિસ્તારમાં ઝડપથી ફેલાય છે. જો તમે બધી સ્ત્રીઓનો આદર કરો છો, તો તમારા ગામમાં વાત ફેલાશે કે તમે ખરેખર એક સામાન્ય અને સારા વ્યક્તિ છો. જો કે, જો તમે સ્ત્રીઓમાં આદર ગુમાવો છો, તો તમારા આદરને વધારવા વિશે વિચારશો પણ નહીં, કારણ કે પછી આ કાર્ય લગભગ અશક્ય બની જશે. નંબર તેર, કંઈક અલગ કરો. મિત્રો, તમારા આત્મસન્માનને વધારવાની ઘણી રીતો છે, પરંતુ એક રીત એવી છે જે તરત જ તમારી પ્રતિષ્ઠાને વધારી શકે છે. હા, તમે સાચું સાંભળ્યું. લોકો ઘણીવાર સાદું જીવન જીવે છે અને મોટા ભાગના ફક્ત પોતાના માટે જ જીવે છે. પરંતુ જો તમે ઈચ્છો છો કે લોકો તમને યાદ રાખે અને તમારી પ્રતિષ્ઠા જાળવી રાખે, તો કંઈક એવું કરો જે અલગ દેખાય. તમારા જીવનમાં કંઈક એવું કરો જે લોકોના હૃદયમાં હંમેશા માટે રહે.
પછી ભલે તે તમારા ગામ કે શહેરને ગૌરવ અપાવવાનું હોય અથવા કોઈ ઉમદા કાર્ય દ્વારા લોકોના જીવનમાં પરિવર્તન લાવવાનું હોય. જો તમે લાંબા સમય સુધી ધાર્મિક કે સેવાકીય કાર્યમાં વ્યસ્ત રહો છો જે ગરીબો અને જરૂરિયાતમંદોને લાભ આપે છે, તો લોકો તમારો આદર કરશે. યાદ રાખો, લોકો ફક્ત તે જ લોકોનો આદર કરે છે જેમને બીજાઓ માટે કંઈક કરવાનો જુસ્સો હોય છે. તેથી તમારા માટે નહીં, પરંતુ સમાજ, દેશ અને માનવતા માટે એક પગલું ભરો અને એક ઉદાહરણ બેસાડો. તમારા જીવનને મહાન બનાવો જેથી લોકો ગર્વથી તમારી વાર્તા કહે અને તમારા નામનો આદર કરે. નંબર ચૌદ, તમારી નબળાઈઓ કોઈને જાહેર ન કરો. એક સાચો અને મજબૂત વ્યક્તિ એ છે જે પોતાના દુઃખનો ભાર એકલા ઉઠાવે છે પણ પોતાના સુખ બધા સાથે પૂરા દિલથી વહેંચે છે. આવી વ્યક્તિ ખરેખર આદરને પાત્ર છે, કારણ કે દરેકમાં આ ખાસ ગુણ હોતો નથી. આજકાલ લોકો હંમેશા બીજાની નબળાઈઓ શોધવામાં વ્યસ્ત રહે છે. તેઓ તમારી નાનીમાં નાની નબળાઈ પકડીને તમને ઘેરવાની તકો શોધે છે. જો તેઓ કોઈ શોધી કાઢે છે, તો તેઓ તેનો ઉપયોગ તમારી મજાક ઉડાવવા માટે કરવામાં અચકાશે નહીં. યાદ રાખો, દુનિયા હંમેશા તમારી શક્તિઓથી પ્રભાવિત થાય છે પરંતુ તમારી નબળાઈઓ પર હસે છે. તેથી તમારી નબળાઈઓ તમારી પાસે રાખો. તમારી હિંમત અને જુસ્સાને આગળ લાવો જેથી લોકો તમારો આદર અને સન્માન કરે. ક્યારે તમારી લાગણીઓને એટલી બધી ખુલ્લી ન કરો કે લોકો તેનો લાભ લેવાનું શરૂ કરે. તમારી જાતને એટલી મજબૂત બનાવો કે લોકો તમારી નબળાઈઓ શોધી ન શકે અને તમારી હિંમતની વાર્તાઓ કહેતા રહે. તમારા હૃદયને મજબૂત રાખો અને તમારા દુઃખોને જાતે સંભાળો, કારણ કે સાચો યોદ્ધા તે છે જે પોતાની લડાઈઓ લડે છે. નંબર પંદર, મિત્રો, દરેક સાથે દયાળુ બનો. આદર એ લોકોનો છે જે બીજાઓનો આદર કેવી રીતે કરવો તે જાણે છે. જો તમે બધા સાથે લડશો, જો તમે ટોણા મારશો કે કઠોર શબ્દો બોલશો, તો મારો વિશ્વાસ કરો, સમાજમાં તમારી છબી બગડશે, કોઈ તમને માન આપશે નહીં, બલકે લોકો તમારાથી દૂર ભાગવા લાગશે. સારું વર્તન એ એક એવી અમૂલ્ય સંપત્તિ છે કે એક અભણ અને ગરીબ વ્યક્તિને પણ માન મળે છે. તમારી સામેની વ્યક્તિ નાની હોય કે મોટી, હંમેશા પ્રેમ અને આદરથી વાત કરો. જ્યારે પણ તમે તેમની સાથે સમય વિતાવો છો, ત્યારે તમારા ચહેરા પરથી સ્મિત દૂર ન થવા દો. તમારો ખુશખુશાલ સ્વભાવ અને કોમળતા લોકોના હૃદયમાં તમારા માટે સ્થાન બનાવશે. યાદ રાખો કે તમારું વર્તન લોકોના હૃદય પર સીધી અસર કરે છે.
જ્યારે તમે બધા સાથે પ્રેમ અને આદરથી વર્તો છો, ત્યારે દરેક વ્યક્તિ તમારા સારા સ્વભાવથી પ્રભાવિત થશે અને તમારો આદર કરશે. તો મિત્રો, તમારા જીવનમાં પ્રેમ અને આદરનો આ મંત્ર ચોક્કસ અપનાવો. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.